માનસી સોની. માવઠાના મારના કારણે ખેડૂતો અત્યારે કફોડી હાલતમાં જોવા મળી રહ્યા છે. રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે, સહાયની વાત કરવામાં આવી રહી છે, ક્યાંક સર્વે શરૂ કરવામાં આવ્યો છે, ક્યાંક ડિજિટલ સર્વેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ક્યાંક ખેડૂતો ડિજિટલ સર્વે સામે વિરોધ કરી રહ્યા છે તો ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ સર્વેની પ્રક્રિયા સામે જ વિરોધ કરી રહી છે. તેમનું કહેવું છે કે ખેડૂતોને સર્વે કરતા તાત્કાલિક હવે સહાય ચૂકવવામાં આવે. ક્યાંક સરકારનું મંત્રીમંડળ એક્શનમાં આવ્યું અને સિનિયર મંત્રીઓએ જે તે વિસ્તારની મુલાકાત લીધી, ત્યારબાદ જે તે વિસ્તારના ધારાસભ્યોએ સીએમને પત્રો લખીને પોતાના વિસ્તારના ખેડૂતોની પરિસ્થિતિ વર્ણવી. અને હવે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી પણ બેગામની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં મુલાકાત દરમિયાન એક મહિલા તેમની સામે રડી પડી હતી. આપ વિચાર કરો કે રાજ્યભરમાં ઠેર ઠેર માવઠાના મારના કારણે કેટલી કપરી પરિસ્થિતિ સર્જાય છે. કેટલાક ખેડૂતોનું તો એવું કહેવું છે કે અમે જિંદગીમાં ક્યારેય આવું માવઠું નથી જોયું કે જે આખે આખા ખેતરો તહસ નહસ કરી નાખે, આખે આખા પાક જમીન દોસ્ત થઈ જાય, આખે આખી લણણીનો જે સમય હોય જ્યારે માત્ર ખેડૂતોને એ પાકની લણણી કરીને વેચવાનો પાક બાકી હોય એ સમયે આવો વરસાદ આવે અને આવી પરિસ્થિતિ ખેડૂતોને ઉદ્ભવે. પરિસ્થિતિ એવી સર્જાય છે કે ખેડૂતોએ જે મોંઘા ભાવે બિયારણ ખરીદ્યું હતું, જે ખેત મજૂરી ચૂકવી હતી, જે ત્રણ ચાર મહિનાની વાટ જોઈ હતી, એ તમામે તમામ ખેડૂતોની મહેનત પર આ માવઠાએ પાણી ફેરવી દીધું છે. સરકાર વાત કરી રહી છે સર્વેની અને ત્યારબાદ સહાયની. જો કે કેટલાક ખેડૂતોની માંગ એવી છે કે સરકાર હવે તાત્કાલિક વળતર આપે. સર્વે અને સહાયની વાત તો દૂર રહી, હવે તમે વળતર આપો સાહેબ, કારણ કે અત્યારે અમને ઇમરજન્સી આવી પડી છે, અત્યારે અમારી પરિસ્થિતિ નથી કે અમે રાહ જોઈ શકીએ, આવું ખેડૂતો કહી રહ્યા છે. આ રાજ્યભરમાં જે પરિસ્થિતિ ઉદ્ભવી છે અને સરકારનું જે એક્શન પ્લાન છે તેના પર નજર કરી લઈએ. આજના દિવસે સંપૂર્ણ અપડેટ્સ આ વિન્ડોમાં આવી ગઈ છે, જેમાં સૌથી પહેલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજી. આ ઉચ્ચ સ્તરીય બેઠકમાં જે સ્થિતિ છે, માવઠાની પરિસ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી, ખેડૂતોની શું પરિસ્થિતિ છે તે અંગે સીએમએ પોતે માહિતી મેળવી છે. આ બેઠકમાં ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સાથે જ જીતુભાઈ વાઘાણી વર્ચ્યુઅલી જોડાયા હતા અને જે તે વિસ્તારમાં શું પરિસ્થિતિ છે એની માહિતી પણ સીએમને આપી. જો કે સહાયની ચર્ચાઓ ચાલી રહી છે, ત્વરિત સહાય ચૂકવવામાં આવશે તેવું કહેવાય રહ્યું છે. આ વચ્ચે રાજનીતિ શરૂ થઈ છે. કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ દુધાતે આક્ષેપો કર્યા છે કે આ સહાય વહાય છોડો, તાત્કાલિક હવે વળતર આપો અને સરકાર ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે તેવો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો, જેની સામે ભાજપના નેતાએ જવાબ આપ્યો, યજ્ઞેશભાઈ દવે જવાબ આપ્યો, હિતેન્દ્રભાઈ પટેલે જવાબ આપ્યો અને કહ્યું કે કોંગ્રેસ ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે, કોંગ્રેસ ખેડૂતોની પડખે ક્યારેય ઊભી નથી રહી. આ પ્રકારના વાર પલટવાર આજે જોવા મળે છે, શાબ્દિક પ્રહાર જોવા મળે છે, તેના વિશે વાત કરીશું. જો કે દ્રશ્યો આજે એ પણ સામે આવ્યા કે જ્યારે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોની મુલાકાતે પહોંચ્યા હતા. હર્ષભાઈ સંઘવી ઉઘાડા પગે ખેતરોમાં ચાલ્યા, ખેતરોના પાકની પરિસ્થિતિ જોઈ, ખેતરની જમીનની પરિસ્થિતિ જોઈ, જ્યાં માવઠાના કારણે શું અત્યારે હાલ બેહાલ થઈ ગયા છે તેની. અને એ દરમિયાન જ એક મહિલા ડેપ્યુટી સીએમની સામે રડી પડી, ધ્રુસકે ને ધ્રુસકે એ મહિલા રડી પડી પોતાની વેદના ઠાલવતા ઠાલવતા.
ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે એવી છે કે ખેડૂતો ઇમોશનલ થઈ ચૂક્યા છે, આંખોમાંથી આંસુ સરી રહ્યા છે અને રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમના ખાતામાં એ સહાયની કે વળતરની રકમ જમા થશે. મોંઘા ભાવે ખેડૂતોએ ખર્ચો તો કર્યો હતો, બિયારણ લીધું હતું, ક્યારેક ઉધાર લઈને પર ક્યારેક હવે દેવાદાર બની ગયા છે આ ખેડૂતો. જે ધિરાણ લીધું હતું એ ધિરાણ ચૂકવી શકે એવી પણ ખેડૂતોની પરિસ્થિતિ નથી અને આ ખેડૂતો હવે દેવાદાર બની ગયા છે. પોરબંદરમાં પણ પાક નુકસાન થયું છે. જો કે જામનગરમાં વિપક્ષે સર્વેનો જ વિરોધ કર્યો છે. કોંગ્રેસના આમ આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે કે સર્વેની પ્રક્રિયા છોડો, તમે હવે ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં સહાયની રકમ જમા કરો. ઠેર ઠેરથી આવા દ્રશ્યો સામે આવ્યા છે જે ખેડૂતોને નુકસાન થયું હોય, ખેડૂતો હાલાકી વેઠવી રહ્યા હોય ત્યારે ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ પણ આ બાબતે આગળ આવીને સીએમને પત્ર લખ્યો છે, રજૂઆત કરી છે કે ખેડૂતોને આ બાબતે હવે જલ્દી બને એટલી શક્ય જલ્દી સહાય ચૂકવવામાં આવે. કિસાન સંઘ મેદાનમાં આવી ગયું છે. કિસાન સંઘનું એવું કહેવું છે કે ખેડૂતોને તાત્કાલિક હવે વળતર મળવું જોઈએ, કારણ કે ખેડૂતોની અત્યારે માઠી દશા બેઠી છે. આ બાબતે અમરેલીમાં ધારાસભ્ય મહેશભાઈ કસવાલા પણ એક્શન મોડમાં આવી ગયા છે. મહેશભાઈએ તો સંકલન બેઠક યોજી હતી અને સંકલન બેઠકમાં ખેડૂતોની શું પરિસ્થિતિ છે, ખેડૂતોએ પોતાની વેદના ઠાલવી. મહેશભાઈ સામે ખેડૂતો બોલ્યા કે અમારે ખેતરમાં કેટલું નુકસાન થયું છે અને કેટલાક ખેડૂતો તો ઇમોશનલ થઈ ગયા હતા બોલતા બોલતા. માવઠાના મારથી લઈને માવઠાના મારથી લઈને ક્યાંક મોત સુધીની કહાની પણ સામે આવી છે. અમરેલીમાં ધારીના ગીર પંથકમાં ભારે વરસાદના કારણે એક મકાન પડી ગયું, મકાન ધરાશાય થયું, મકાનની દિવાલ ધરાશાય થઈ અને એમાં એક મહિલાનું મોત થયું છે. એ દર્દનાક તસવીર જ હવે જોવાની બાકી હતી એવું લાગે છે. એક તરફ પહેલાથી ખેડૂતો આ માવઠાના કારણે હાલાકી ભોગવી રહ્યા છે, નુકસાની ભોગવી રહ્યા છે અને આ વચ્ચે ભારે વરસાદના કારણે ધારીમાં મકાન પડતા એક મહિલાનું મોત થયું છે. હવે માત્ર એ જોવાનું બાકી હતું. આ તમામ સમાચાર આજના દિવસના સામે આવ્યા છે. જો કે સૌથી મોટા સમાચાર એ છે કે માવઠાના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને લઈને હવે સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ખેડૂતો માટે એક મોટા રાહતના સમાચાર કહી શકાય. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. હર્ષભાઈ સંઘવી અને જીતુભાઈ વાઘાણી પણ આ બેઠકમાં વર્ચ્યુઅલી જોડાયા હતા. રાજ્યમાં કમોસમી વરસાદથી લઈને નુકસાનીને લઈને સીએમએ આ બેઠકમાં સમીક્ષા કરી અને સીએમએ જાણકારી મેળવી. મારી સાથે ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, આજે એક હાઈ લેવલ બેઠક યોજવામાં આવી હતી. સીએમ, ડેપ્યુટી સીએમ, કૃષિ મંત્રી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. શું ચર્ચા થઈ છે બેઠકમાં અને સૌથી પહેલા સહાય ક્યારે ચૂકવાશે એને લઈને કોઈ માહિતી છે?
જી, આ સહાય સંદર્ભને લઈને જ બેઠક મહત્વની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં કૃષિ મંત્રી, નાયબ મુખ્યમંત્રી સહિતના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા. મહેસૂલ વિભાગ, કૃષિ વિભાગ સહિતના જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે તેના અધિકારીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અને મહત્વનું છે કે જે પ્રકારે કમોસમી વરસાદની સ્થિતિ છે, મોટી માત્રાની અંદર કૃષિ પાકો જે છે તેને નુકસાન થયું છે તે સંદર્ભે સમીક્ષા કરવામાં આવી. ખાસ જે સર્વેના આદેશ આપ્યા આપવામાં આવ્યા છે તે સર્વેની કામગીરી કયા તબક્કે પૂર્ણ થઈ છે તેની પણ સમીક્ષા બેઠકની અંદર કરવામાં આવી છે. આ ઉપરાંત સંભવિત રીતે આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ વરસાદની સ્થિતિ હજી પણ જો રાજ્યની અંદર ઉદ્ભવે છે તો કયા પ્રકારના અગમચેતીના પગલાઓ લઈ શકાય તે સંદર્ભે પણ આ બેઠકની અંદર મહત્વની ચર્ચા કરવામાં આવી છે. અને જે પ્રકારે સૌની માંગ છે, ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી કૃષિ પેકેજ, રાહત પેકેજ જે છે તે જાહેર કરવામાં આવે, તો તે સંદર્ભે પણ આ બેઠકની અંદર મહત્વની ચર્ચા જે છે તે કરવામાં આવી છે. મહત્વનું છે કે માહિતી મળી રહી છે કે ટૂંક સમયની અંદર જ રાજ્ય સરકાર જે સહાયનું ધોરણ જે છે તે જાહેર કરશે, સાત દિવસના સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ, અને ત્યારબાદ જે પદ્ધતિ અપનાવવાની છે રાહત પેકેજ ખેડૂતો સુધી પહોંચે તે માટેની, તો તે સંદર્ભે પણ રાજ્ય સરકાર નિર્ણય લેશે. એ વાત સ્પષ્ટ છે કે એસડીઆરએફ અને એનડીઆરએફ ના નોર્મ્સથી ઉપર ઉઠીને રાજ્ય સરકાર જે છે તે આ સહાય પેકેજ જાહેર કરશે, એટલે કે જે નિયમો પ્રમાણેનું વળતર છે તેનાથી વધુ વળતર રાજ્ય સરકાર આપવા જઈ રહી છે અને તે દિશાની અંદર રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે.
જી ઓકે નિકુંજ, આભાર આપનો. એટલે રાજ્ય સરકાર અત્યારે વિચારણા કરી રહી છે કે એનડીઆરએફ, એસડીઆરએફના જે નિયમો છે તેનાથી પણ ઉપર જઈને ખેડૂતોને સહાય આપવામાં આવે. જો કે સહાયને લઈને રાજકારણ તેજ થઈ ગયું છે. એક તરફ ડિજિટલ સર્વેનો વિરોધ થઈ રહ્યો છે, એક તરફ રાજકારણ શરૂ થયું છે. કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ દુધાતે આક્ષેપો કર્યા છે, સરકાર ગતકડા બંધ કરે અને ખેડૂતોના દેવા માફ કરે, સહાય તો આપે, દેવા માફ કરે તેવી માંગ કરી છે. જ્યારે બીજી બાજુ ભાજપના નેતાએ નિવેદન આપ્યું છે, યજ્ઞેશભાઈ દવે કહ્યું છે કે કોંગ્રેસ ખેડૂતોમાં જુઠ્ઠાણું ફેલાવી રહી છે. વાર પલટવાર થયા છે, શું છે એ સાંભળો.
ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો. જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં ત્રણ તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય.
ત્યારે પ્રતાપ દુધાત જેવા કોંગ્રેસના નેતાઓ પોતે પોતાનો રાજકીય રોટલો શેકવા માટે અને ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેલા નેતાઓ એ અત્યારે હાલ ખેડૂતોની અંદર એક જૂઠાણું ફેલાવી રહ્યા છે અને ખેડૂતોને સર્વેથી રોકી રહ્યા છે અને ખેડૂતોને આ સર્વે ન કરવો એવી જાણ કરી રહ્યા છે. પણ મારે પ્રતાપ દુધાતજીને પૂછવાનું છે કે જે જગ્યાએ આજે વરસાદ પડ્યો છે, જે જગ્યાએ વ્યક્તિઓ પહોંચી શકતા નથી બહારના, એ જગ્યાએ ખેડૂત તો પોતે પોતાના ખેતરમાં ચકાસવા તો જવાનો જ છે, તો એ ખેડૂત સતત તરત સર્વે કરીને મોકલાવી દે તો એ ખેડૂતને એની સહાય મળી જાય, એ માટેની સરકારે વ્યવસ્થા કરી છે. તો ગુજરાત કોંગ્રેસ હોય કે ભારતની કોંગ્રેસ હોય, ક્યારેય ખેડૂતો માટે એમણે સારા નિર્ણયો કર્યા નથી. સિત્તેર સિત્તેર વર્ષમાં એમણે ક્યારેય ખેડૂતોનું વિચાર્યું નથી. ખેડૂતોનું વિચાર્યું હોય તો માત્ર નરેન્દ્રભાઈ મોદીએ વિચાર્યું.
જોકે કોંગ્રેસ નેતાના આક્ષેપ પર ભાજપના નેતાએ પલટવાર તો કર્યો છે. આ તરફ ભાજપના કિસાન સેલના નેતા હિતેન્દ્રભાઈ પટેલે પણ કોંગ્રેસ પર વળતો પ્રહાર કર્યો છે અને કહ્યું છે કે કોંગ્રેસ સહિત વિપક્ષના પક્ષો રાજનીતિ કરે છે. રાજ્યમાં પાક નુકસાન મુદ્દે રાજ્ય સરકાર ચિંતિત છે, સર્વે પણ શરૂ કરાયો છે. વિપક્ષ ખોટી વાત કરી ખેડૂતોને ન ઉશ્કેરે તેવું હિતેન્દ્રભાઈએ કહ્યું.
જેમણે પોતાના બચેલા રાજ્યોમાં અથવા પોતાના સમયમાં આ ક્ષેત્રે કોઈ કામગીરી નથી કરી, એ લોકો પોતે સુર્ખીઓમાં રહેવા માટે, મીડિયામાં રહેવા માટે અને રાજકીય જાજમ બચાવવા માટે જે હવાતિયા મારે છે અને ખેડૂતોના ખભે મૂકીને બંદૂક મૂકવાનો પ્રયાસ કરે છે. મારી સૌને વિનંતી છે કે રાજનીતિ કરવાના અનેક વિષયો છે. અહીંયા શાંત, સલામત અને સમૃદ્ધ ગુજરાતમાં તમે અરાજકતાવાદી માનસિકતાથી લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ નહીં કરો.
જોકે વાર પલટવારની રાજનીતિ વચ્ચે ક્યાંક ખેડૂતોને જે ખરું નુકસાન થયું છે, ખરા નુકસાનની મુલાકાત લેવા માટે રાજ્યના ડેપ્યુટી સીએમ પોતે પહોંચ્યા હતા. માવઠાના માર વચ્ચે ખેડૂતોની વહારે રાજ્ય સરકાર આવી છે, ત્યારે હર્ષભાઈ સંઘવી પણ અસરગ્રસ્ત ખેતરોની મુલાકાતે પહોંચ્યા હતા. સુરત જિલ્લાના ઓલપાડના ગામોમાં ખેતરોની તેમણે મુલાકાત લીધી. ઉઘાડા પગે તેઓ ખેતરમાં પ્રવેશ્યા અને સ્થિતિની સમીક્ષા કરી. પાક નુકસાન અંગે, આર્થિક નુકસાન અંગે તેમને સ્થિતિનો તાગ મેળવ્યો.
હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે, તેમના સહયોગમાં, તેમના હિતમાં નિર્ણય લેવાશે.
તો માવઠાના માર વચ્ચે ખેડૂતોની વહારે જ્યારે રાજ્ય સરકાર આવે છે, ડેપ્યુટી સીએમ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે હર્ષભાઈ સંઘવી ઓલપાડના ભાડૂત ગામે પહોંચ્યા, જ્યાં એક મહિલા ખેડૂત હર્ષભાઈ સંઘવીને વેદના સંભળાવતા સંભળાવતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ મહિલાને સાંત્વના પાઠવી છે અને આશ્વાસન પણ આપ્યું છે કે સરકાર ત્વરિત ખેડૂતોને સહાય કરશે. જે ખેડૂતોને પાક નુકસાની આવી છે તે મુદ્દે સરકાર જલ્દી જ સહાય અંગે નિર્ણય લેશે. જોકે આ તરફ જ્યારે ખેડૂતોને માવઠા પર માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો છે, મંત્રીમંડળની સાથે સાથે ધારાસભ્યો પણ એક્ટિવ થઈ ગયા છે. આ તરફ ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી માંગ કરી છે, કારણ કે રાજ્યના ખેડૂતો અત્યારે દેવાદાર બની ચૂક્યા છે. ખેડૂતોને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડે છે. ખેડૂતોને દેવા મુક્ત કરવામાં આવે તેવો ઉલ્લેખ કુમારભાઈ કાનાણીએ આ પત્રમાં કર્યો છે અને ગુજરાત ફર્સ્ટની ટીમે તેમની સાથે જ્યારે વાતચીત કરી ત્યારે તેમણે આખી વાત જણાવી.
આ વર્ષે જે નુકસાન છે એ ખૂબ મોટું નુકસાન છે અને લોકોની, ખેડૂતોની જે પીડા છે, જે વેદના છે કે ખેડૂતને બેઠો કરવા માટે મને એવું લાગે છે કે એનું દેવું માફ થાય એક એક રસ્તો દેખાઈ રહ્યો છે. જો ખેડૂતનું દેવું માફ થાય તો ખેડૂત બેઠો થાય, ઊભો થાય. આ લોકોની, ખેડૂતોની જે પીડા છે, જે વેદના છે, વાત છે, એ અવાજ મેં સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે.
આ સહાય મળશે, વળતર ચૂકવાશે, ખેડૂતોનું દેવું માફ થશે. અગર સરકાર આ બધી પ્રક્રિયા કરે પણ છે તો પણ ખેડૂતો માત્ર બેઠા થઈ શકે. આમાંથી ખેડૂતોને કંઈ પ્રોફિટ અર્નિંગ કમાણી નથી થવાની, ખેડૂતો બેઠા થઈ શકે એ માટે આ બધી માંગ કરવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લામાં પણ ખેડૂતો પર માવઠાનો માર પડ્યો છે. સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. બરડા પંથકમાં પાંચ થી છ ઇંચ વરસાદ વરસ્યો અને જ્યાં જુઓ ત્યાં ખેતરો જળ તરબોળ થઈ ચૂક્યા છે.
આજે રાત્રે ત્રણ ઇંચથી માંડીને આઠ ઇંચ સુધીના વરસાદો છે અને ખેડૂતોનો સંપૂર્ણ પાક નષ્ટ થયો છે અને ખેડૂતોને મગફળી પકવવામાં પંદર હજાર જેટલો ખર્ચ લાગે છે. અને બીજું કે જે મગફળી ભેગી કરી, ગલા કર્યા અને એ પર વીઘે બે હજારનો ખર્ચો લાગ્યો, એટલે ખેડૂતોને પર વીઘે સત્તર હજાર રૂપિયાનો ખર્ચ લાગ્યો છે અને અત્યારે પાક સંપૂર્ણ નાશ પામ્યો છે.
અત્યારે મારે આઠ સાડા આઠ દસ વીઘા જગ્યા છે, દસ વીઘા જગ્યા, બરાબર. મારે આ રોડ ઉપર જ છે.
બરાબર? અત્યારે સંપૂર્ણ હાવ ખેતર સાફ થઈ ગયું, બરાબર? પાથરા પડેલા છે, સંપૂર્ણ નાશ થયેલ છે. બીજા નંબરમાં અત્યારે જે હિતેશભાઈ કહે છે તેમ અત્યારે વીસ થી પચીસ હજાર સુધીનો ખર્ચો થાય એમ. બીજા નંબરનો હિતેશભાઈ ખાલી પાથરા ભેગા કરવાનું. અત્યારના આ જે બારનું કાઢવા તો પડીએ ને, આજે પાથરા પડ્યા એ ખાતરની જેમ ક્યાંક નાખવા તો પડીએ ને, એનો ખર્ચો પણ પંદરસો થી બે હજાર રૂપિયા અલગ ખર્ચો લાગશે. એટલે વીસ હજાર ને આસપાસનો ખર્ચો પૂગી ગયો ખેડૂત. છતાં સરકાર પરથી એ અપેક્ષા રાખીએ કે જે કંઈક પેકેજ જાહેર કરી અને સંપૂર્ણ નાશ થયેલ છે, સો એ સો ટકા નાશ થયેલ છે, તો વીસ હજાર ખેડૂતના ખાતામાં પૈસા નાખે એવી અમારી માગણી છે.
લાખાભાઈ હરસીભાઈ મોઢવાડિયા, ઇન્દ્રખેડા ગામનો ખેડૂત છું. અત્યારે ખરેખર કમોસમી વરસાદ પડ્યો તો ખરેખર સરકાર મેરે અમે માગણી કરીએ કે ખરેખર વીસ વીસ હજારથી પચીસ હજાર રૂપિયા અમારે પર વીઘે ખર્ચો છે, તો ખરેખર એને દેવું જોઈએ. હોય સો ટકા અમારે નુકસાની છે. અમારે બરડા સાગરમાં બાર વીઘાની મગફળી, ખરેખર મારી મગફળી બાર વીઘાની મગફળી બરડા સાગરમાં વહી ગઈ. અત્યારે ઉંદરિયા હેજી ઉંદરિયા જ વયા ગયા. તો હવે અત્યારે જી સહાય કરે તો જ અમે.
સરકાર એક ખેડૂત અત્યારે બરડામાં કેટલી સહાય મળે તો એ ખેડૂત ખર્ચો નીકળી જાય?
ઓછામાં ઓછો વીસ હજાર રૂપિયો વીઘે દે તો જ ખરેખર ખેડૂત છે એ ખરેખર નેભે હગે અને પાછું વાવેતર કરી શકે. નકર અત્યારે ખરેખર ખેડૂત છે એ બહુ પાયમાલ થઈ ગયો.
અત્યારે મંત્રીઓ આખા રાજ્યમાં ફરે છે અને ખેતરમાં જઈને પાક નુકસાનીનો તાગ મેળવે. ખરેખર સરકાર કેટલી જાહેરાત કરે તો ખેડૂતનો ખર્ચો નીકળીને પગભર થાય?
જો મંત્રીઓ ખેતરોમાં ફરે છે અને ગામડે ગામડે ફરે છે, બરોબર છે કે મંત્રીઓને ફરવું જોઈએ, સર્વે કરવું જોઈએ, પણ ફરે છે એના સામે મંત્રીઓ જે કોઈ જાહેરાત સરકારે નથી કરી કે, બરોબર. તો ખેડૂતોનો અત્યારે તમે જોવો કે આ આપણે જોઈએ તો આખો પાક ડીમમાં વયો ગયો બરડા સાગરમાં. તો વહેલી તકે મંત્રીઓ ફરે છે તો એને એટલું ખબર હોય કે ખેડૂને જાહેર અત્યારે કરી દેવો જોઈએ ખર્ચો કે જે તે દેવું હોય કે વહેલી તકે જાહેર કરીએ તો ખેડૂને રવિ સિઝનમાં કાયમ આવે. અત્યારે જોવો આ ખેડૂતની હાલત કફોડી હાલત બની છે.
તકલીફ તો તમે લોકો આવ્યા, તમે જોવો ચારે બાજુ પાણી ભર્યા, ખેડૂતનો પાક નિષ્ફળ છે અત્યારે. પણ મારે એક ઈ રજૂઆત છે, મારી એક ઈ વેદના છે કે એકસો ને બ્યાસી ધારાસભ્ય છે, છવ્વીસ સાંસદો છે, સરકારી કર્મચારી છે. અત્યારે કોઈએ એમ નથી કીધું કે અમે અમારો અડધો પગાર ખેડૂતોને આપીએ. ખેડૂતો માટે કોઈ નથી આવ્યું, ન ઉદ્યોગપતિ આવ્યા કે ન કોઈ સરકારી કર્મચારી આવ્યા. બધાય નકર ખેડૂત ઉપર જ નિર્ભર છે. આજે ખેડૂત હમણાં કોરોના કાળ હતો તો એના જીવના જોખમે શાકભાજી લઈને યાર્ડમાં દેવા જતા હતા. નકર ખેડૂતને આવડતું હતું કે ભાઈ કે અહીંથી વાડીએથી લઈ જાઓ દૂધ છાશ જે જોતું હોય. પછી ભૂકંપ આવ્યો હતો ત્યારે અહીંથી ખેડૂતોએ રાશન જે કંઈ હતું એ મોકલ્યું હતું. તો ખેડૂતોની કોઈ વેદના સમજતું જ નથી. ખેડૂતો જાય ક્યાં?
ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે એક તરફ લાચારી છે, એક તરફ એક આશા છે કે સહાય જલ્દી મળે, એક તરફ ગુસ્સો પણ છે કે ક્યારે મળશે સહાય. જામનગરના લાલપુર પંથકમાં ખેડૂતો આજે આકરા પાણીએ જોવા મળ્યા અને કહ્યું કે જો સમયસર સહાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. સતત માવઠાના કારણે ધરતીપુત્રોની સ્થિતિ કફોડી બની છે. આજે કેમેરા સમક્ષ તેમણે રોષ વ્યક્ત કર્યો.
આજે મગફળી સિત્તેર મણ લેવીને બસો મણ લેવીને એમાં જ ખેડૂત આજ દીધામાં છે. અને આજ દેવાટાણે આ માથે પાટું માર્યું. આજ પાંચમના દીનો વરસાદ વરે, આજે દેવ દિવાળી આવી ગઈ અને આજનો વરસાદ અમારે રાતનો દસ રાતના દસ વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધી પડ્યો અને અઢી અઢી ઇંચ વરસાદ પડ્યો છે.
આવી ગઈ સરકારને એકોતરી
અને આજ આજ એકત્રીસ એક પહેલી તારીખનો રાતના એકત્રીસ એકત્રીસ તારીખના દસ વાગ્યાથી પહેલી તારીખના સવારના આઠ વાગ્યા સુધી વરસાદ ચાલુ રહ્યો છે.
એકત્રીસ તારીખ તારીખનો વરસાદ.
અને આજે કાંઈ બૈચું કર્યું હતું એ પૂરું કરી દીધું છે. તો હવે તમે સર્વેના શું ફાફા મારો હો? સર્વે કરવું સર્વે કરવું, જે દેવું હોય એ બે દીમાં જાહેર કરો, નકર અમારે ભયંકર આંદોલન કરવું પડશે.
ઉગ્ર આંદોલનના મૂડમાં ખેડૂતો જોવા મળી રહ્યા છે. જોકે અમરેલીમાં પણ કંઈક આવા દ્રશ્યો સામે આવ્યા, જ્યાં ખાંભા ગીરના જામકા ગામે ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું છે અને ખેડૂતો નષ્ટ થયેલા ખેતી પાકોનો સર્વે ન થાય તેવી માંગ કરી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સર્વે તો ન કરો, સર્વે વર્વે મૂકો, હવે સીધા ખાતામાં સહાયની રકમ જમા કરો તેવું ખેડૂતોની માંગ છે.
મોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે તમામ સરકારને પણ ખબર છે કે સો એ સો ટકા આપણે નુકસાની ગઈ છે. હવે જે કૃષિ એપ દ્વારા જે સર્વે કરવાની વાત હાલે છે, જેમાં ઘણી વિસંગતતા ઊભી થાય છે અને ઘણા તાલુકાએ કે ઘણા ગામડાએ જેનો વિરોધ કર્યો છે, તો તેના અનુસંધાને જામકા ગામ પણ વિરોધ કરે છે અને સર્વે ન થવું જોઈએ અથવા તો સરકારનું લેણું જે ખેડૂતે લીધું છે એ માફ થવું જોઈએ અને કાં પછી જે સરકાર ડાયરેક્ટ સહાય કરવી જોઈએ, એવી અમારી માંગણી છે.
બધા ખેડૂતો આજે જે કમોસમી વરસાદ જે અઠવાડિયાથી પડી રહ્યો છે એ બાબતે આજે અમે આખું ગામને ખેડૂતો ભેગા થયા છે કે આવનારો જે સર્વે જે છે એ અમારે સર્વે નથી જોતો, અમારે એમનેમ સેટેલાઇટ સર્વે એમનેમ સરકાર અમારા બધા ખેડૂતોની માંગ પૂરી કરીને ડાયરેક્ટ એના ખાતામાં નાખે એ એ પ્રમાણે અમારી રજૂઆત છે. બીજું કે સો ટકા ગામમાં પાક નિષ્ફળ છે, કપાસ છે તો કપાસના ઉગી ગયો છે અને માંડવી છે એ સો એ સો ટકા નુકસાન ગયું છે. અને હાલમાં જો સર્વે કરવા જાય તો સર્વે કરવા જઈ શકાય એવી પણ પરિસ્થિતિ નથી, કારણ કે બધા ખેતરો ફૂટી ગયા છે. એટલે અમે આજ રોજ કે બધા ખેડૂતો ભેગા મળી સરપંચ દ્વારા અમે બધા મામલતદાર અને કલેક્ટર સુધી આવેદનપત્ર આપીએ છીએ કે અમારા જે ગામમાં જે સર્વે આવે અમારા સર્વે જોતો નથી, અમને ડાયરેક્ટ ડાયરેક્ટ સેટેલાઇટ દ્વારા કે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં એને જે નાખવું હોય કે જે એને સહાય આપવી એ આપો.
લોકોએ, બધા તમામ ખેડૂતોએ કે અમારા ખેતરની અંદર સર્વે કરવા અંદર જવાય એમ જ નથી, કારણ કે આટલો બધો વરસાદ છે, એને કારણે અમે આખું ગામ ભેગું થયું, તમામ ખેડૂતો ભેગો થઈ અને બધા ખેડૂતોએ સરપંચને બોલાવી, ઉપસરપંચોને બોલાવી અને આવેદનપત્ર અમે તમામ ખેડૂતો સરપંચને આપીએ છીએ અને સરપંચ તાલુકા સુધી અને મામલતદાર સુધી પહોંચાડે અને અમારું તાત્કાલિક સર્વે કરે. એ સેટેલાઇટનું સર્વે છે અને પહેલા બી સર્વે થઈ ગયેલું છે, ખેતરમાં જવાય એમ નથી, કોઈ ખેડૂત અમારા ગામના બાકી ન રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
એક તરફ સહાય જલ્દી ચૂકવવામાં આવે, એક તરફ ખેડૂતો આકરા પાણીએ છે, એક તરફ ડિજિટલ સર્વેનો વિરોધ કરાઈ રહ્યો છે, એક તરફ ખેડૂતોના જે તમામ દેવા છે માફ કરવામાં આવે તેવી માંગ છે. જો કે આ તમામ જે મુદ્દાઓ છે, આ મુદ્દાઓ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. સરકાર આ બાબતે નિર્ણય લઈ લે છે. હાઈ લેવલ બેઠક પણ યોજાઈ હતી, પરંતુ એક તરફ આ માવઠાના કારણે જ્યાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે અને બીજી તરફ આ માવઠાના કારણે ક્યાંક મોત આવ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. અમરેલીથી સમાચાર છે, જ્યાં ધારી ગીર પંથકમાં કમોસમી વરસાદના કારણે એક મકાન ધરાશાયી થયું. વરસાદના કારણે ધારીના સરસિયા ગામે મકાન ધરાશાયી થયું, તેના દ્રશ્યો સામે આવ્યા. મકાન ધરાશાયી થતા એક આધેડ મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. સરસિયા ગામમાં ત્રણ જેટલા મકાનોની દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં એક મહિલાનું મૃત્યુ નીપજ્યું હોવાના અહેવાલ મળી રહ્યા છે. માવઠાના માર સામે ખેડૂતો લાચાર બન્યા છે. ખેડૂતો ક્યાંક આંસુ સરી પડ્યા છે તો ક્યાંક આકરા પાણીએ જોવા મળી રહ્યા છે ખેડૂતો. ક્યાંક ખેડૂતો માંગ કરી રહ્યા છે કે હવે સર્વે મૂકો, હવે તમે અમને સીધી સહાય આપો. ક્યાંક માંગ કરાઈ રહી છે કે સહાય નહીં, અમને વળતર જોઈએ છે જેથી અમને ટેકો મળે. ક્યાંક એવી માંગ થઈ રહી છે કે ખેડૂતોના તમામ દેવા માફ કરવામાં આવે. આ તમામ બાબતો ઘણી બધી એકઠી થઈ છે, સરકાર સમક્ષ રજૂ પણ કરવામાં આવી છે અને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી જ ખેડૂતોની જે વેદના છે સરકાર સુધી પહોંચાડવાનો એક પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. સરકાર આ બાબતે આગામી સમયમાં ઉચ્ચસ્તરીય બેઠક તો યોજી રહી છે, પરંતુ આગામી સમયમાં ખેડૂતલક્ષી કેવો નિર્ણય લે છે તેના ઉપર નજર રહેશે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.